જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તો આજના બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે વરસાદ ચડ્યો છે અને 7:30 થઈ ગયા છે, તો અમે કાગળ ઢાંકવાની તૈયારી કરે છે. મારા મમ્મીની બધા કાગળ ઢાંકે છે, તો હું તમને બધાને દેખાડું. તો મિત્રો, તમે જોઈ શકો છો, મારા મમ્મી, મારા બા અને મારા ભાઈ અને મારા પપ્પા ચારેથી કાગળ ઢાંકે છે અને ફૂલ વાદળ છેડું છે, તો વરસાદ આવવાની ફૂલ તૈયારી છે. તો મિત્રો, જો હવે કાગળ ઢાંકવી છે, અડધો ઢંકાઈ ગયો છે. શું કરે હે? એ હું લે ગાણસ ખાલો.
આપણે ઓલા વાડીએ ખાડા ખોડ્યા તો ઈ એકાદું ખોડ હવે એમ જો પડ્યા.
હા. કોઈ ના ખાવા દીધી પાસે. તું શું કરસ કમલેશ? શું લેવા?
કાગળ નો ઉડે રે.
અહીંયા હું લાકડું ખોડવાનું કે? કેટલો ઊંડો કર્યો? કેટલો ઊંડો કર્યો? તો મિત્રો, અત્યારે પાણી આવે છે. આપણે દાર છે, દારનું પાણી અત્યારે આવે છે. બે ટાંકી, એક આ ટાંકી ભરાણી અને એક આમ છે તે ભરાણી, અને હવે ટિફિન ભરાય છે. હવે કે હું કરસ હે? કોઈની હાટો ખાડો કરસ હે? બોલ તો ખરા. નિહાણો છો હે? શીના દાંત આવે હે? આયુષ, અરે ઓ આયુષ. જો મિત્રો, તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો હવે આગલા બ્લોગમાં મળીશું. તો બધાને જય માતાજી.